કમોસમી વરસાદે જે રીતે ખેડૂતોને થપાટ મારી છે અને તેમજ તેને લઈ અને ખેડૂતો છે તેમને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, ત્યારે જે રીતે સરકાર કામગીરી કરી રહી છે તે તેમના જખમ ઉપર મીઠું ભભરાવી રહી છે અને તેને લઈ અને બધા જ જે વિપક્ષ છે તે મેદાને છે અને સરકાર ઉપર આકરા પ્રહાર કરે છે. ત્યારે કોંગ્રેસ છે તે પણ મેદાને છે અને અમરેલીમાં તો છે તે ખેતી બચાવ સત્યાગ્રહ પણ ચાલી રહ્યું છે. ત્યારે કોંગ્રેસના પૂજા વંશે પણ ફરી એકવાર વિરોધ નોંધ્યો છે અને તેમજ કહ્યું છે કે ભાષણ નહીં, વળતર જોઈએ છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈ અને ખેડૂત છે તેમના સમગ્ર પાકને નુકસાન પહોંચ્યું છે અને તે છે તે નાશ પામ્યું છે. તેને લઈ અને જે ખેડૂતો છે તે અનેકવાર સરકાર પાસે આજીજી કરી રહ્યા છે અને હાથ પગ જોડી અને તેમજ તેમના વળતરની માંગણીઓ કરી રહ્યું છે. ત્યારે સરકાર શું કરી રહ્યું છે? સરકાર ખાલી સર્વેના ખેલ કરે છે અને ક્યાંક ને ક્યાંક તેમને વાયદા કરે છે કે અમે તમને તમારું વળતર આપીશું. આ મારો નથી અભિપ્રાય, આ બધા જ ખેડૂતોનો અભિપ્રાય છે, આ બધા જ ખેડૂતોની વેદના છે જે વ્યક્ત કરી રહ્યા છે અને તેમજ જે ખેડૂતો છે તે આજીજી કરતા તેમનું વળતર માંગી રહ્યા છે, પણ સરકાર તેમને વળતરના નામે કાંઈ જ નથી આપી રહી. સર્વે કરવામાં આવી રહ્યા છે, સર્વે પૂર્ણ પણ થઈ ચૂક્યા છે, પણ હજી સુધી કોઈ ખેડૂત નથી કે જેના ખાતામાં વળતરના નામે કાંઈ જ પણ આવ્યું હોય. ત્યારે વિપક્ષ છે તે તેને લઈ અને આ લાકડા પાણીએ છે અને સરકારને આડે હાથ ઘેરે છે. ત્યારે જે વસ્તુઓ બને છે તેને લઈ અને કોંગ્રેસ પણ મેદાને છે અને કોંગ્રેસે અમરેલીમાં પણ ખેતી બચાવો સત્યાગ્રહ છે તેનું આયોજન કર્યું છે અને તેમજ જે punja vansh છે તેમને પણ ખેતી બચાવો સત્યાગ્રહના હેઠળ જ જે આ સમગ્ર ઘટના બની છે તેને લઈ અને ઉગ્ર વિરોધ કર્યો છે. ત્યારે પૂંજા વંશે એવું પણ કહ્યું છે કે અમને તમારું ભાષણ નથી જોતું, અમને તમારું વળતર જોઈએ છે. ત્યારે આ સમગ્ર ઘટના છે તેનો વિડીયો પણ વાયરલ થયો છે, તે વિરોધ નોંધવામાં આવ્યો છે, તેનો વિડીયો વાયરલ થયો છે, તો આપ સૌ પણ તે જોઈ લો.
કરવા, ખેડૂતો માટે જૂની વીમા યોજના અમલમાં મૂકવા, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જાહેરાત કરી છે. આપ તો વાંકે છો, વહીવટી ભાષણ કર્યું હતું, માંડવી કાઢી લીધી હોય ખેડૂતોએ, ઢગલો પડ્યો હોય, ટ્રેક્ટર આવવાની રાહ જોતા હોય, એપીએમસીમાં લઈ જવાના હોય. અને ભાઈઓ બહેનો, જો કરા પડે ને વરસાદ પડે તો પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના અમે લઈ આવ્યા છીએ, આપો. અમે અત્યારે કહીએ છીએ, અત્યારે તરે જ છે બધું, હા, કરાર પણ પીડ્યા છે. એટલે વીમા યોજના અમલમાં મૂકવા, ખેડૂતોને તાત્કાલિક નુકસાનીના વળતર માટે વિશેષ રાહત પેકેજ આપવા, ટેકાના ભાવે ખરીદીના માપદંડોમાં ફેરફાર કરવો. માપદંડ જે નક્કી કર્યા છે એમાં મોટાભાગના ખેડૂતોની ટેકાના ભાવે રિજેક્ટ થાય, એટલે એના માપદંડમાં સુધારો કરે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, કારણ કે વાતાવરણ ભેજવાળું છે અને હજી માની લો કે પરસેવે રેબઝેબ થાય એટલે કદાચ મને લાગે છે કે ઉપરવાળાને સંતોષ કદાચ ન થયો હોય ને એમ થાય કે હજી પધરાવવું છે, હા, એવું વાતાવરણ આ દેખાય છે ગરમીના વાતાવરણને જોતે, એટલે હજી કદાચ આવે. ઈચ્છીએ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હવે ન થાય તો ફેરફાર કરીને ટેકાના ભાવે 300 મણ મગફળીની ખરીદી કરવા. શિયાળુ પાકના સમયે અત્યારે રવિ પાક કરવાની તૈયારી ચાલે છે, ખેડૂતોને જોઈએ ત્યારે ખાતર તથા બિયારણ આપવા. એની સાથોસાથ દરિયા કિનારે ગીર સોમનાથ જિલ્લામાં બંદરો પણ આવેલા, વેરાવળથી લઈને માઢવાડથી લઈને ધામળેથી લઈને બેટ દ્વારકાથી લઈને પછી આપણે નવા બંદર, વણાકબારા, નવા બંદર, સિમ્મર, રાજપરા, તો માછીમાર ભાઈઓને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. એટલે માછીમારોને થયેલ નુકસાનીની સહાય ચૂકવવા, જમીનના ભાગમાં ખેડવા માટે લીધી હોય તેવા વ્યક્તિઓને સહાય ચૂકવવા, એટલે ધિરાણ જે લીધા છે એ ધિરાણો માફ કરવા, જમીનની મર્યાદા દૂર કરવી. અમારો આગ્રહ છે કે હેક્ટર 2 હેક્ટર જમીનની મર્યાદા ન રાખે. જે લોકોએ જેટલા ખેડૂતોનું વાવેતર કર્યું છે, મેં દાખલા તરીકે 4 હેક્ટરનું કર્યું તો ચારે ચાર હેક્ટર મારે પૂરું થઈ ગયું છે, તો ચારે ચાર હેક્ટરનું ધિરાણમાં જે સહાય મળે છે મળવી જોઈએ. થયેલ નુકસાનીની સહાય ચૂકવવા તથા સેન્સિટિવ મુદ્દો જે છે તે તાત્કાલિક અસરથી તમે વન વિભાગને બોલાવીને વન વિભાગ પાસે ગોડાઉનમાં એમની પાસે કેટલું ઘાસનું ઉત્પાદન ઘાસ પડ્યું છે એની પાસે ત્યાં છે, તાત્કાલિક અસરથી તમે બેઠક બોલાવી, વહીવટી તંત્રની બેઠક બોલાવીને એમની પાસેથી કેટલું ઉત્પાદન છે, કેટલું આપી છે. મને મળેલી માહિતી મુજબ, એક મિનિટ, માહિતી મુજબ સરકારે કાંઈક સૂચના આપી છે, પરિપત્ર કર્યો કે નથી આવ્યો, તમારી પાસે આવ્યો નથી, પણ મને ઓફ the record જે માહિતી મળી છે, 5 પશુમાં 5 પશુને ઘાસચારો આપો. હવે 5 પશુને ઘાસચારો આપવો તો એમાં એક પશુએ 4 કિલો આપવાની કંઈક વાત કરી છે, 1 કિલો, એટલે 5 પશુના 5 ચોકને 20, એટલે 20 કિલો થાય. હવે એક પશુને ખરેખર એક દિવસમાં કેટલા કિલો જોઈએ, કેટલો કિલો જોઈએ સામાન્ય રીતે જે કાંઈ હોય ત્યાં છે, પણ ટેકનિકલ રીતે જોવા જઈએ તો 4 કિલો, 5 કિલો, 4 કિલો એ પર્યાપ્ત નથી. એટલે આપની દ્રષ્ટિએ ઉપર કલેક્ટરશ્રી સાથે કે વાતચીત કરીને તમે એમાં ઘાસના વધારો થાય, ખરેખર પશુની જરૂરિયાત છે. ગાય કદાચ ઓછી ખાય, બાકી ભેંસ તો વધારે ખાય.
હવે ભેંસ વધારે ખાય તો એને કંઈ 5 કિલો એને પોસાય નહીં આખા દિવસનું, એટલે ઘાસચારામાં ઓલામ થાય. પછી.
આપે જોયો તો વિરોધ, જેમાં punja vanshે સમગ્ર વસ્તુઓને લઈ અને વિરોધ કર્યો છે અને ખેડૂતોની સાથે ત્યાં જઈ અને વિરોધ નોંધવામાં આવ્યો છે. ત્યારે તેમને એક લિસ્ટ વાંચ્યું છે જેમાં અલગ અલગ પ્રકારની તેમના જે નિવેદનો છે કે તેમની જે માંગણીઓ છે તેમને લઈ અને માંગ કરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર વિષયને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.